જેતપુરમાં ટેન્કરોમાંથી દૂધની ચોરી કરી પાણી ભેળવવાનું કારસ્તાન, છ ઝડપાયા. જેતપુર નજીકની હોટલમાં એલસીબીનો દરોડો, દસ હજાર લીટરના ટેન્કરમાંથી પાંચસો લીટરથી વધુ દૂધની ચોરી કરી તેટલું જ પાણી ભેળવતા હતા. ખાદ્ય-પદાર્થો, ચીજવસ્તુઓ અને ડેરી પ્રોડકટમાં સમાવિષ્ટ પનીર, ઘી, મીઠાઈ અને દૂધમાં મોટા પાયે ભેળસેળના કારસ્તાનો અટકાવવામાં સરકારી તંત્ર નિષ્ફળ નીવડ્યું છે, જેને કારણે ભેળસેળ અટકવાનું નામ નથી લઈ રહી. જેતપુર જૂનાગઢ નેશનલ હાઈવે પર આવેલી સોરઠ હોટલના કમ્પાઉન્ડમાં એલસીબીએ દરોડા પાડી માહી ડેરીના ટેન્કરોમાંથી દૂધની ચોરી કરી તેની જગ્યાએ પાણી મિક્સ કરવાનું જબરદસ્ત કારસ્તાન પકડી પાડી છ શખ્સોની ધરપકડ કરી હતી. એલસીબી પીઆઈ વીવી ઓડેદરા અને પીએસઆઈ ડીજી બળવાએ મળેલી માહિતીના આધારે સોરઠ હોટલના કમ્પાઉન્ડમાં દરોડો પાડતા બે ટેન્કરોમાંથી દૂધની ચોરી કરી તેની જગ્યાએ તેટલું જ પાણી મિક્સ કરવાનું કારસ્તાન ચલાવતા છ શખ્સો ઝડપાઈ ગયા હતા. જેમાં જૂનાગઢના મધુરમ વિસ્તારમાં રહેતા હીરા ગોવિંદભાઈ કલોતરા, અર્જુન રમેશભાઈ ભારાઈ, જોશીપુરા વિસ્તારમાં રહેતા જસા ગોવિંદભાઈ કલોતરા, જેતપુરના પીઠડિયા ટોલનાકે રહેતા ભીખુભાઈ ઘેલાભાઈ રામાણી ઉપરાંત ઉત્તર પ્રદેશના વારાણસી જિલ્લાના બલીરામ લાલબહાદુર વિશ્વકર્મા અને રાજુ ગુલાબભાઈ યાદવનો સમાવેશ થાય છે. સ્થળ પરથી એલસીબીએ અગિયાર હજાર નવસો પચીસ અને સોળ હજાર આઠસો વીસ લીટર દૂધ ભરેલા બે ટેન્કરો, પાંચસો લીટર દૂધ ભરેલી બોલેરો પિકઅપ વાન, સાત મોબાઈલ ફોન, ચાર પ્લાસ્ટિકના ટાંકા અને બે ઇલેક્ટ્રિક મોટર, અન્ય સાધનો મળી કુલ રૂપિયા ચોવીસ પોઈન્ટ તેતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. એલસીબીના સૂત્રોએ જણાવ્યું હતું કે મુખ્ય સૂત્રધાર તરીકે જૂનાગઢના ગાંધીગ્રામ વિસ્તારમાં રહેતા બાલુ ઉર્ફે ઘેલીયો પરબતભાઈ કોડિયાતરનું નામ ખુલ્યું છે, જે હાજર મળ્યો નથી. પ્રાથમિક તપાસમાં દૂધના બંને ટેન્કરો સુરેન્દ્રનગરથી જૂનાગઢ તરફ જઈ રહ્યાનું જાણવા મળ્યું છે. પ્રાથમિક પૂછતાછમાં આરોપીઓએ દસ હજાર લીટરના એક ટેન્કરમાંથી પાંચસો લીટરથી વધુ દૂધની ચોરી કરી તેની જગ્યાએ તેટલું જ પાણી ભેળવતા હોવાની કબૂલાત આપી છે. છેલ્લા પખવાડિયાથી આ કારસ્તાન ચાલતું હોવાની માહિતી મળી છે. સોરઠ હોટલના કમ્પાઉન્ડ પહેલા આરોપીઓ બીજી કોઈ જગ્યાએ આ રીતે ટેન્કરમાંથી દૂધની ચોરી કરી પાણી ભેળવતા હતા કે કેમ તે અંગે હાલ તપાસ કરવામાં આવી રહી છે. ખરેખર આરોપીઓ કેટલા સમયથી આ કારસ્તાન કરતા હતા તેની ઊંડાણપૂર્વક તપાસ કરાશે. યુપીના બંને શખ્સો ટેન્કરના ડ્રાઈવર છે. આરોપી ભીખુએ સોરઠ હોટલ ભાડે રાખી હતી, જેમાં તે આરોપીઓને ટેન્કરમાંથી દૂધની ચોરી અને ભેળસેળ માટે જગ્યા પૂરી પાડતો હતો. અન્ય આરોપીઓ બોલેરો વગેરેના ડ્રાઈવરો છે. જેતપુર તાલુકા પોલીસ મથકમાં ચોરી, ચીટિંગ અને ભેળસેળ સહિતની કલમો હેઠળ ગુનો નોંધાયો છે.
ટેન્કરોમાંથી ટાંકીઓમાં દૂધ ભરવા માટે આરોપીઓ ઇલેક્ટ્રિક મોટરનો ઉપયોગ કરતા હતા. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓને એલસીબીએ સ્થળ પર બોલાવી દૂધનું પરીક્ષણ કરાવ્યું હતું. આશિષ પાટડિયા, જેતપુર.
સાહેબ, લોકલ ક્રાઇમ બ્રાન્ચે એક દૂધ ચોરીનું રેકેટ ઝડપી પડ્યું છે અને દૂધની ચોરી કરી અને તેમાં પાણીનું મિશ્રણ કરીને ભેળસેળ કરતા હોવાનું સામે આવ્યું છે. શું છે આ સમગ્ર મામલો?
રાજકોટ ગ્રામ્ય જિલ્લાની એલસીબી ના હેડ કોન્સ્ટેબલ દિવ્યેશભાઈને માહિતી મળેલ કે દૂધના જે ટેન્કરો માહીમાંથી જુનાગઢ માહી માટે જાય છે તેમાં ડ્રાઈવરોને ફોડી અને તેમાંથી દૂધ કાઢી અને બીજું પાણી ઉમેરી અને આ દૂધનો જથ્થો પૂરો કરવામાં આવતો હોય છે. એના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ રાજકોટ ગ્રામ્યના પીઆઈ શ્રી ઓડેદરા, પીએસઆઈ શ્રી બડવા તેમજ તેમના સ્ટાફે સદરુ જગ્યાએ રેડ કરતા ત્યાં મુદ્દામાલ સાથે આરોપીઓ પકડાઈ જતા તેમણે એક બોલેરો પિકઅપ વેનમાં ટાંકી ફિટ કરેલી હતી અને જે ટેન્કરો જગ્યા ઉપરથી પકડેલા છે એ બંને ટેન્કરોમાંથી દૂધ કાઢી અને દૂધની જગ્યાએ પાણી ઉમેરી અને પછી માહી જુનાગઢમાં આ લોકો રવાના કરતા હોય છે. જગ્યા ઉપરથી ટોટલ છ આરોપીના નામ ખુલવા પામેલ છે અને એક વોન્ટેડ, ટોટલ સાત આરોપી છે. બે ડ્રાઈવર જે આઉટસ્ટેટના છે તેમને ફોડી અને પછી આ જુનાગઢના જે રબારીઓ છે હીરા કલોત્રા, જસા કલોત્રા, અર્જુન ભારાઈ, એ લોકોએ જગ્યા ઉપર આવીને દૂધ કાઢી અને પાણી એડ કરી અને આમાં મિશ્રણ કરી અને પાછો રવાના કરવાની આખી પેલી પ્રક્રિયામાં સંડોવાયેલા છે. અને જે આરોપી પકડવાના બાકી છે બાલુ કોડિયાતર, એ છે એ આ ડ્રાઈવરો સાથે સેટિંગ કરી અને એમને ફોડીને પછી એમને પૈસાની લાલચ આપીને એમને આ હોટલ ઉપર ઊભા રાખી અને એમાંથી આ મુદ્દામાલ કાઢી અને પછી પાણી ઉમેરતા હોય છે. હોટલના માલિક તરીકે ભીખુ રામાણી છે, જે જેતપુરનો છે અને એમણે આ હોટલ ભાડે રાખેલી છે. પહેલાં હોટલનું નામ સોરઠ હતું, હવે ગોકુલ કરેલું છે અને એ જગ્યા ઉપર પણ એણે પાણીની ટાંકી બનાવેલ છે. એટલે આ પંદર વીસ દિવસથી આ આખી કારસ્તાન ચાલુ હતું, જેનું લોકલ ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળતા તેમણે રેડ કરતા આ ચોરીનો જે આખો પેલું છે એનો પર્દાફાશ થયેલ છે.
સાહેબ, આ જે ટેન્કરના ડ્રાઈવરો છે એમને કેટલા રૂપિયાનું આપવામાં આવતા હતા?
ટેન્કર બે પ્રકારના હોય છે. ટેન્કર મોટું ટેન્કર હોય છે એ સોળ હજાર લીટરનું હોય છે, નાનું છે એ દસેક હજાર લીટરનું હોય છે. મોટા ટેન્કરમાં ડ્રાઈવર કંડક્ટરને બેયને થઈને સાત હજાર રૂપિયા આપે છે અને નાનામાં છે ત્રણથી ચાર હજાર રૂપિયા આપે છે.